Live 24માં હું છું જ્યોતિષ આચાર્ય ડૉક્ટર હસમુખ પ્રજાપતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ વાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આવો સૌપ્રથમ ગણેશ વંદના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં ગુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આજે સક્ષમવાદ, જેને કહી શકાય ભાદરવાની વદી દ્વાદશી અને નક્ષત્ર છે મઘા અને ચંદ્રમા આજે સિંહ રાશિમાં રહેશે, જેથી આજે જન્મેલા જાતકોનું શુભ નામ મ અને ટ રાશિ અક્ષરો પર રાખી શકાય. તો આવો જોઈએ હવે આજનું રાશિ ભવિષ્ય અને જ્યોતિષ ચર્ચા. સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ આનંદ ઉત્સાહ રહે, ધારેલા કાર્યો પાર પડે, અચાનક કોઈ લાભ મળી શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો નારાયણાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે કર્મક્ષેત્રમાં ધ્યાન રાખવાથી વધારે સફળતા મળી શકે, રોજગાર ધંધામાં પ્રગતિ જણાય, પરંતુ કોઈ વાદ વિવાદથી બચવું જરૂરી રહે. તો આજે તમારે શું કરવું? આજે તમારે ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ ભાવપૂર્વક કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે ભાગ્યમાં વૃદ્ધિ થાય, ભાગ્યના દ્વાર ખુલતા લાગે, નવીન તકો મળે અને કોઈ સરસ યાત્રા પ્રવાસનું આયોજન થઈ શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હરિઓમ તત્સત જય ગુરુ દત્ત આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને જૂના કાર્યોમાં સફળતા મળતી લાગે, વાદ વિવાદથી બચવું રહે અને શાંતિથી કાર્યોને સફળ બનાવવાની કોશિશ કરવી. રસ્તામાં કોઈ પૈસા પાકીટ પડી ના જાય તેનું ધ્યાન રાખવું. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ કરીને પતિ પત્નીમાં વાદ વિવાદથી બચવું જરૂરી રહે. હાથમાં આવેલી તક કોઈ સરી શકે છે અને ભાગીદારીથી સાવધ રહેવું. છતાંય દિવસ ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ સફળતા આપતો જાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને જોવા જઈએ તો આરોગ્ય બાબતે સાચવવું પડે અને કર્મક્ષેત્રમાં આરોહ અવરોહ પેદા થતો લાગે, કોઈ શત્રુ પરેશાન કરતા હોય તેમ લાગે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે જ્યોતિષીય ચર્ચા. ખાસ કરીને દર્શક મિત્રો, કોઈ પણ નિષ્ફળતા કેવી રીતે નિષ્ફળતામાં માણસ જાય છે અને સફળતામાં કેવી રીતે જવાય, તો ખાસ કરીને મન એવા મનુષ્યામ કારણ મંદ મોક્ષ, મોક્ષ અને બંધનનું કારણ મન છે. પહેલી વસ્તુ એ છે કે પોઝિટિવ થોટ, પોઝિટિવ વિચારધારા. પોઝિટિવ વિચારધારા રાખવી છે, પણ તમારી કુંડળીમાં કયા ગ્રહો એવા બેઠા છે કે જે તમને વારે ઘડીએ વિચારધારામાંથી ડિસ્ટર્બ કરતા જાય છે અને એના કારણે તમે પરેશાન થાઓ છો. તમે કેવી જગ્યાએ રહો છો, કેવા માહોલમાં રહો છો, કેવું મિત્રતા છે, એ બધું તમારા ઉપર ડિપેન્ડ છે. સાથે સાથે ખાસ કરીને જોવા જઈએ તો હંમેશા નિષ્ફળતા મળે છતાંય માણસ પ્રસન્નતા રાખી શકે અને ના હું હવે સારું જ કરીશ, સારું જ થશે, તો એ દિશામાં આગળ વધી શકે. પરંતુ હતાશાઓ માણસને ઘેરી વળતી હોય છે ત્યારે માણસ કશું કરી શકતો નથી. તો એના માટે એને સારો માહોલ પકડવો પડે, સારી વ્યક્તિઓના સંપર્કમાં રહેવું પડે, સારા જે કહેવાય કે પોઝિટિવ વિચારધારાવાળી વ્યક્તિની સમીપ રહેવું જોઈએ, સારા પુસ્તકોનું વાંચન કરવાની સતત પ્રયાસ કરવો જોઈએ. કારણ કે ચોક્કસ જો વારે ઘડીએ તમારા કામો બગડે છે તો તમારો ચંદ્રમાની સાથે બીજા કોઈ ગ્રહો જે તે તમારે રિલેટેડ બિઝનેસ નોકરીમાં હોય તો એ રિલેટેડ કયા ગ્રહો કામ કરે છે એ જોવું પડે, જરૂરી છે. પરંતુ શનિ ચંદ્ર, શનિ રાહુ, સૂર્ય ચંદ્ર, ક્યાંક ને ક્યાંક ચંદ્ર તમારું દૂષિત થતો હોય, સૂર્ય તમારું દૂષિત થતું હોય, એટલે આત્મબળ મનોબળ બંને નબળું પડતું હોય છે. એના કારણે આ બધી પ્રોબ્લેમ થતી હોય છે. તો એના કારણે આ પ્રોબ્લેમ થવાથી તમે નીચે ને નીચે જતા જાઓ છો ઘણીવાર. તો આપણે શું કરવું જોઈએ? ખાસ કરીને પહેલામાં પહેલી મહત્વની વસ્તુ એ છે કે સાથે સાથે કોઈ પણ બાબતમાં સકારાત્મક બનવા માટે થોડી ઘણી પોતાના માટે એક્સરસાઇઝ, કસરતની જરૂર છે. કસરતનો એક ટાઈમ કાઢો. કસરત એટલા માટે જોઈએ છે કે તમારા જે બોડીના જે સેલ છે એ ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિય જે વધારે પડતા આપણા થતા હોય છે, આપણે કોઈ હાર્ડ વર્ક જ ના કરતા હોય, શરીરમાં પરસેવો ના વળતો હોય અને અંગ ઉપાંગ આપણા પોતાના એ પરિસ્થિતિમાં ન રહેતા હોય તો એ પણ એ જવાબદાર બને છે. એટલા માટે પ્રાણાયામ કરો, ભસ્ત્રિકા કરો, હે, અને અનુલોમ વિલોમ આ પ્રાણાયામ કરવાથી પણ માણસનું માઇન્ડ પોઝિટિવ દિશા તરફ જઈ શકે છે. ગ્રહોની સાથે આ જરૂરી છે, ગ્રહોની સાથે દેશકાળ જરૂરી છે. દેશકાળ પોઝિટિવ બનવો છે, પોતાને સ્વયંને દિશામાં ઢાળવાનો પ્રયત્ન કરવો છે. સાથે સાથે તમારા ગ્રહની કઈ દશા છે, શું છે શું નહીં, એનો પણ ઉપાય આપણે જોડે જોડે કરતા જવાય તો ચોક્કસ એ સફળતા તરફ જઈ શકાય છે. પરંતુ ઘણીવાર એવું બનતું હોય છે, ઘણી ગ્રહ દશા મહાદશા એટલી ખરાબ ચાલતી હોય છે, ગોચરમાં એવા ગ્રહો ખરાબ ચાલતા હોય છે, માણસ ઘણું બધું કરવા છતાં નિષ્ફળતા નિષ્ફળતા નિષ્ફળતા, પરંતુ નિષ્ફળતાથી એમાં પણ હિંમત આ બધું કરવાથી મળે જાય છે અને હિંમત મળવાથી માણસ ક્યાંક ના ક્યાંક એ દિશામાં સફળ આજે નહીં તો કાલે થવાનું એ નક્કી છે. તમારી ગ્રહ દશા જેવી પતશે, જેવી સારી મહાદશા આવશે, ચોક્કસ તમે સફળ થશો. ક્યારે સફળ થશો એ અમે તમને બતાવીશું, તો welcome, અને એ કુંડળી તમારી બતાવી શકો છો. તો સફળતાની સીડીઓ ચડવા માટે એક જ સૂત્ર યાદ રાખવાનું કે નબળા મનના માનવીને કોઈ રસ્તો જડતો નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. બોલવામાં બહુ સરળ છે પણ કરવામાં થોડું અઘરું લાગે છે, પણ આના પાછળ થોડો અભ્યાસ, થોડો વૈરાગ્ય. વૈરાગ્ય એટલે કે સંસાર છોડવાની વાત નથી અહીંયા, પણ એ સતત મનન ચિંતન કરતું રહેવું પડે અને જે તે તમારા ગ્રહનો ઉપાય કરી અને તમે આગળ વધી શકો. આજના એપિસોડમાં આટલું. વાત કરીએ હવે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ સંતાનના પ્રશ્નોમાં ક્યાંક ને ક્યાંક બેચેની અનુભવાતી લાગે. કોઈ આવકનું પ્રમાણમાં કોઈ આમ તેમ થઈ શકે, શેરસટ્ટામાં ધ્યાન રાખવું પડે, કોઈ સ્નેહીજનથી મિલન મુલાકાતમાં વાદ વિવાદથી બચવું જરૂરી રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ શ્રીમ શ્રીયય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે સુખાકારીની સાથે સાથે ક્યાંકના ક્યાંક બેચેની ઉચાટ અનુભવાતું લાગે. કોઈ ઘરથી બહાર જવાનું થઈ શકે છે, હોટલ મોટલ કે કોઈ એવી અવસ્થા, છાતીના દર્દોથી ક્યાંક સંભાળવું પડે અને પોતાના જ માણસોથી ક્યાંક ને ક્યાંક પીડા થતી હોય એવું અનુભવાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રીમ નમઃ શિવાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે આજના દિવસે જોમ જુસ્સો વધતો લાગે, પરાક્રમ વધતું લાગે, પ્રવાસથી મુસાફરીથી સુખ આનંદ અનુભવાતો લાગે, છતાંય ક્યાંક ને ક્યાંક પારિવારિક સંબંધોમાં સાચવવું રહે. કોઈના બોલવાથી આમ તેમ થવાથી ક્યાંક પીડા થઈ શકે છે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ એમ ક્લીમ નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ આવકનું પ્રમાણ વધે. ક્યાંક દાઢ દાઢ ગળામાં ખાસ કરીને સાચવવું રહે. શરદી કફની બાબતમાં એલર્ટ રહી અને આગળ વધવું અને વાણીમાં કટુતા આવી જાય તો કોઈ મુશ્કેલી થઈ શકે છે. માટે આજે તમારે શું કરવું? આજે તમારે મધુર વાણીનો ઉપયોગ કરવો અને ખાસ કરીને ઓમ એમ રીમ એમ સરસ્વતી નમઃ આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક માઇન્ડ તમારું આમ તેમ થતું લાગે. પતિ પત્નીના સંબંધોમાં ક્યાંક વાદ વિવાદ હોય તો આગળ વધી શકે અને વૈવાહિક વાતચીત હોય તો છેક નજીક આવેલી બગડી શકે છે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજના દિવસે કોઈ દોડાભાગી થઈ શકે, બેચેની, ડિપ્રેશન ક્યાંક અસર કરતું લાગે. ક્યાંક ને ક્યાંક કોર્ટ કચેરીના કાર્યોમાં વાદ વિવાદથી સંભાળવું પડે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તમાં આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને 12:32 મિનિટથી 12:56 સુધી વિજય મુહૂર્ત રહે. વિજય મુહૂર્તમાં શુભ કાર્યો કરવા, શુભ મુહૂર્ત કરવા ઉત્તમ રહે. દરેકે દરેકનો દિવસ શુભ રહે એવી શુભકામના સાથે હું જ્યોતિષ આચાર્ય લાઈવ 24માંથી રજા લઉં છું. નમસ્કાર દર્શક મિત્રો.